બોટાદ શહેરમાં નગરપાલિકા દ્વારા બિનઅધિકૃત રીતે થતા બાંધકામોને પગલે જાહેર ચેતવણી જાહેર જનતાને આપવામાં આવી છે. બોટાદ નગરપાલિકા દ્વારા અખબારો મારફત 16 જેટલા જાહેરમાં થતા બિનઅધિકૃત બાંધકામમાં કોઈ બીયુ પરમિશન કે નગરપાલિકાની પરમિશન લેવામાં ન આવી હોવાનું જાહેર કરાયું છે. તેમજ જે તે સમયે નગરપાલિકા કોઈ કાર્યવાહી કરે તો સંપૂર્ણ જવાબદારી તેના મિલકત ધારકોની રહેશે તેવી જાહેર ચેતવણી આપી છે.
ગણતી લેજો.
હા, બોટાદના મુખ્ય મુખ્ય માર્ગો ઉપર પાળિયાદ રોડ, ગઢડા રોડ, ખસ રોડ, ત્યાં બિન રહેણાંક કોમર્શિયલ હેતુ માટેના બાંધકામો ચાલી રહેલ છે. એમાંથી 16 જેટલા મોટા બાંધકામોને નોટિસ આપવામાં આવેલી છે. નોટિસ 3-4 મહિના પહેલાં પણ અપાયેલી, તેમ છતાં બાંધકામો ચાલુ રહેલા છે. આ 16માંથી 12 જેટલા બાંધકામો નગરપાલિકાની કોઈપણ જાતની મંજૂરી લીધા સિવાય, પ્લાન પાસ કર્યા સિવાય શરૂ કરવામાં આવેલા છે, જ્યારે બાકીના 4 છે એમને મંજૂર થયેલા પ્લાનથી વિપરીત બાંધકામ કરી રહેલ છે. એટલે એ લોકોને નોટિસ આપી છે અને અમે જે નોટિસ વર્તમાનપત્રમાં આપી છે એ આ અનધિકૃત બાંધકામોની કોઈ ખરીદી ના કરે, છેતરાય નહીં, એના માટે સાવચેત કરવા માટે પબ્લિક નોટિસ કરેલી.